Okay. Yesterday I told you about two kinds of heart that Jesus presents.
ગત રાત્રિએ તમને મેં શીખવ્યું કે બે પ્રકારના હૃદયો કે જે પ્રભુ ઈસુ ખ્રિસ્ત દર્શાવે છે.
All the time he talks about two kinds of people.
હર સમયે તે બે પ્રકારના લોકોની વાત કરે છે.
One is an outward uh, believer, another is an inward believer.
એક બાહ્ય વિશ્વાસી અને બીજું એક આંતરિક અંદરથી વિશ્વાસી.
One has all the activities, religious activities outside,
અને એક વ્યક્તિને બહારની બધી બાહ્ય પ્રવૃત્તિઓ એમના જીવનમાં થાય છે, બધી જ આત્મિક પ્રવૃત્તિઓ, પરંતુ હૃદયમાં
spiritual activities. But in the heart, his heart is not near to God.
દેવની આગળ તેમનું હૃદય એ સ્પષ્ટ નથી
In the heart, he is not close to God.
અને એમનું હૃદય એ પ્રભુની નજીક નથી,
But outward, they are close to God.
પરંતુ બહારથી એ બધું બરાબર દેખાય છે.
You followed?
સમજો છો તમે?
But inward, nothing.
પરંતુ અંદરથી કશું જ નહીં.
So Jesus, you read the Bible, Jesus keeps on talking about such people.
અને એ પ્રમાણે એવા લોકોની પ્રભુ ઈસુ લગાતાર વાત કરે છે.
Inward, inward uh, believers and outward believers.
આંતરિક અંદરથી વિશ્વાસી અને બાહ્ય બહારના વિશ્વાસી.
Two people went to the temple.
બે લોકો ટેમ્પલમાં ગયા. ટ્રેબલ ટ્રેબલ જરા ઓછું કરી દો ને બેસ થોડો વધારો તો કદાચ સેટ થાય, હે ને? Yes, check, ધન્યવાદ.
Two people went to the temple.
બે લોકો મંદિરમાં જાય છે
You know, one was uh, boastful about him, his life, spiritual life.
અને એક વ્યક્તિ એમના આત્મિક જીવનના વિશે તે ઘણો ગર્વ અને અભિમાન કરતો હતો,
Another was in the heart, he was humble.
અને પરંતુ બીજો એક વ્યક્તિ એમના હૃદયમાં ઘણો નમ્ર હતો.
God looks the heart, at the heart.
અને પરમેશ્વર એ હૃદય તરફ જુએ છે.
So it is very important that our hearts are right with God.
અને એ ઘણું મહત્વનું છે કે આપણા હૃદયો જે છે એ પ્રભુની સાથે સારા હોવા જોઈએ.
This morning, I will take you a little more deeper in that same message.
આજે સવારે એ જ સંદેશમાં હું તમને થોડા ઊંડાણમાં લઈ જવા માંગુ છું.
Who is outward and who is inward? How to know who is outward, how to know who is inward.
હવે કેવી રીતે આપણે જાણી શકીએ કે કોણ બાહ્ય દેખાવવાળો છે અને કોણ અંદરથી આંતરિક વિશ્વાસી છે?
Okay?
બરાબર?
बाहरी विश्वासी, आंतरिक <laughs> अंदर से विश्वासी.
અંદરનો વિશ્વાસ, હા, યસ, બાહ્ય વિશ્વાસી અને આંતરિક વિશ્વાસી.
Sometimes this outward Vishwasi is so good that we think he's genuine. <laughs>
અને ઘણી વખતે આ જે બાહ્ય વિશ્વાસી છે એ એટલું બધું સારું દેખાય અથવા સારો કે સારી દેખાય કે આપણને એવું લાગે કે આ ખરેખર સાચું છે.
Many times in my life, I got cheated lot from outward <laughs> believers.
મારા જીવનમાં ઘણી વખતે આ બાહ્ય વિશ્વાસીઓથી હું છેતરાયો છું.
Right? When our construction work was going on,
<laughs> જ્યારે અમારું yes અમારું મંડળીનું બાંધકામ કામ ચાલી રહ્યું હતું
church construction, many believers came, pastors who have, you know, construction work.
અને ઘણા બધા વિશ્વાસીઓ, પાસ્ટરો આવ્યા અને તેઓ જે તેમનું બાંધકામ કામ હતું
Uh, they said, give us the contract, we will do it. For the church, we will do it.
અને તેઓએ અમને એવું કહ્યું કે તમે અમને કોન્ટ્રાક્ટ આપો, અમે એ ભવન બનાવીશું, અમે એ કામ કરીશું.
I was very happy. I was very happy.
અને હું ઘણો ખુશ હતો
Oh, pastor, he will do painting work. Pastor, he will do plaster work. You know, another pastor, he will do tile work.
અને હું ઘણો ખુશ થઈ ગયો કે અરે પાસ્ટર કલર કામ કરશે, પ્લાસ્ટરિંગનું કામ કરશે, ટાઇલ્સનું કામ કરશે
One different, different. Another pastor, fabrication.
અને બીજો પાસ્ટર બીજું ફેબ્રિકેશનનું આ લોખંડનું કામ કરશે
Another believer, he will do uh, digging work, other work.
અને બીજા વિશ્વાસીઓ જે છે આ ખોદવાનું કામ કરશે કે બીજું કામ કરશે.
I was very happy.
અને હું ઘણો ખુશ હતો.
I said, we will give contract, all the subcontract to all these pastors and believers.
અને પછી મેં કહ્યું કે આ બધું જ આપણે કોન્ટ્રાક્ટ કે સબ કોન્ટ્રાક્ટ આપણે આ પાસ્ટરો અને વિશ્વાસીઓને આપીએ.
What happened?
શું થયું?
Everybody cheated.
બધાએ છેતર્યા.
See what happened here.
અને જુઓ એના કારણે આ શું થયું છે એમના માથામાં, <laughs> એટલું બધું છેતર્યો, સાહેબના વાળ નીકળી ગયા.
So much cheating. Mm. My children came to me.
અને મારા બાળકો મારી પાસે આવ્યા
My children said, Papa, next time any contractor comes, he says, praise the Lord, send him outside.
અને મારા બાળકોએ કહ્યું, પપ્પા હવે પછી ક્યારેય પણ કોન્ટ્રાક્ટર આવે અને પપ્પા એવું કહે ને પ્રેઝ the lord, તો તરત એમને કાઢી મૂકજો.
Don't give contract to people who say praise the Lord and hallelujah.
અને એવા વ્યક્તિઓને કોન્ટ્રાક્ટ આપશો નહીં કે જે લોકો હાલેલુયા અને પ્રેઝ the lord કહે.
We got cheated more with these believers and so-called pastors in the business.
hmm અને વાલાઓ, અમારા બિઝનેસ કે આ કામની અંદર અમે સૌથી વધારે જો છેતરાયા હોય તો તે પાસ્ટરો અને વિશ્વાસીઓથી.
Non-Christians did better job saying, oh, this is church, we'll give you discount. They did better job.
અને જે અન્ય વિશ્વાસી અવિશ્વાસી લોકોએ સારું કામ કર્યું અને તેઓએ અમને સારું ડિસ્કાઉન્ટ આપ્યું.
Ah, but my children started saying, you are a believer, no, so you believe all the believers.
અને મારા બાળકો હંમેશા કહે છે, તમે વિશ્વાસી છો ને એટલા માટે તમે બધા વિશ્વાસીઓ પર વિશ્વાસ કરો છો.
Ah, don't believe believers. <laughs> So, how many of you had this experience?
તમારામાંથી કેટલા જણાને આવા અનુભવ થયા છે,
Uh, cheated by believers. Abba.
વિશ્વાસીઓથી છેતરાયા હોય?
Come, come, come.
હા,
Correct?
બરાબર.
You are not lifting up your hand because they are sitting here only, <laughs> right?
તમે હાથ નથી ઊંચો કરતા એનું કારણ એ છે કે એ લોકો પણ અહીંયા જ બેઠા છે.
Correct? <laughs> How I can lift up? Beside me only <laughs> they're sitting.
કેવી રીતે હાથ ઊંચો કરું? ઊંચો કરું તો કેવી રીતે ઊંચો કરું? બાજુમાં જ છે કે
<laughs> બાજુમાં છે, right?
બાજુમાં જ છે, અહીંયા જ છે, તે અહીંયા જ છે.
Here only he is. અહીંયા છે. Okay. But believers, pastors and preachers, go to church, Christian activities,
પરંતુ વિશ્વાસીઓ, પાસ્ટરો અને પ્રચારકો, ચર્ચમાં જનારા, બધી જ ખ્રિસ્તી પ્રવૃત્તિઓ,
but in the heart, nothing like Jesus. Nature, nothing like Jesus.
પરંતુ હૃદયમાં, સ્વભાવમાં ઈસુ જેવું કશું જ નહીં.
But outside, everything is excellent.
હા, પરંતુ બહાર રીતે આપણે જોઈએ, બહારથી બધું જ ઉત્તમ
Singing is good, worship is good, attendance to church is good, ministry is good, sometimes tithe also is good.
અને બધું જ બરાબર, ચર્ચમાં જવું બરાબર, દશાંશ આપવું બરાબર, આરાધના કરવી બરાબર, કેટલી વખત તો દશાંશ પણ એકદમ નિયમિત આવતું હોય,
But only husband knows the truth about the wife, wife knows the truth about the husband.
પરંતુ ફક્ત પતિ જ પત્નીની હકીકત જાણે છે અને પત્ની જ પતિની હકીકત જાણે છે.
Correct? Sisters are very happy. Hmm?
બહેનો ઘણા ખુશ થઈ ગયા,
હકીકત જાણું છું.
હા, હકીકત જાણું છું હું.
So today we'll go in the Bible
એટલા માટે આજે આપણે બાઇબલમાં જઈશું.
and we will see what type of people are outward people and what type of people are inward people.
હવે આપણે એ બાબતને જોઈશું કે કેવા પ્રકારના લોકો એ બાહ્ય વિશ્વાસી કે ખ્રિસ્તી છે અને કેવા પ્રકારના લોકો એ આંતરિક વિશ્વાસી કે ખ્રિસ્તી છે.
How many of you want to be only outward believers?
તમારામાંથી કેટલા જણા ફક્ત બાહ્ય વિશ્વાસીઓ બનવા માંગો છો?
Wow. आपके लोग बहुत समझदार हैं. One more time.
ફરી એકવાર,
All those who want to become only outward believer, lift up your hand.
જેટલા લોકો ફક્ત બાહ્ય વિશ્વાસીઓ બનવા માંગે છે એ લોકો તમારા હાથ ઊંચા કરો.
He's taught his church very nicely. Huh? अच्छा सिखाया आपने चर्च को.
એમણે
Praise the Lord.
Praise the Lord.
How many of you want to become truly inward believers?
તમારામાંથી કેટલા જણા ખરેખર આંતરિક અંદરથી વિશ્વાસી બનવા માંગો છો?
Oh my God.
ઓ બધા.
सीख सही सही सिखा है, no?
હમ સાચું શીખવાડ્યું.
Hallelujah.
Hallelujah, Hallelujah.
Hallelujah. So we will see The seven churches in the Bible,
અને માટે આપણે બાઇબલમાં સાત મંડળીઓ વિશે જોઈશું.
in the book of Revelation,
એ છે પ્રકટીકરણના પુસ્તકમાં
okay, second and third chapter.
બીજું અને ત્રીજો અધ્યાય.
These churches talk about inward believer and outward believer.
આ મંડળીઓ જે છે એ આંતરિક વિશ્વાસી અને બાહ્ય વિશ્વાસીની વાત કરે છે
With whom Jesus is happy, with whom Jesus is not happy.
કે કોની સાથે પ્રભુ ઈસુ ખુશ છે અને કોની સાથે પ્રભુ ઈસુ ખ્રિસ્ત ખુશ નથી.
We will not read everything, but everybody will go home and read Revelation second and third chapter.
આપણે બધું વાંચવાના નથી, પરંતુ આપણામાંના દરેક જણ ઘરે જઈને પ્રકટીકરણ બીજો અને ત્રીજો અધ્યાય વાંચીશું.
Amen?
Amen.
Homework for you.
તમારા માટે એક ગૃહ કાર્ય છે.
Second and third Revelation.
પ્રકટીકરણ બીજો અધ્યાય અને ત્રીજો અધ્યાય.
The first church, Church of Ephesians, Ephesus.
પહેલી મંડળી એફએસ Yes એફએસએસમાંની મંડળી.
This church, outward they were very good.
આ મંડળી બાહ્ય રીતે તેઓ બહુ સારા હતા, તેઓમાં ધીરજ હતી, તેઓના સારા સારા કામો હતા
They had patience. They had very good works. Very zealous for the Lord.
અને તેઓ તો પ્રભુના માટે ઘણા જોશીલા હતા અને તેઓ કોણ ભૂંડા છે અને ખરાબ છે એ પણ જાણતા.
They recognized who is false. Very nice church.
ઘણું સરસ ચર્ચ અથવા મંડળી, અને એમાં કશું જ કંઈ ખોટું દેખાતું નહોતું.
Nothing seemed to be wrong. If, if you would visit that church,
અને જો તમે એ મંડળીની મુલાકાત કરો
oh, you will say, I want to become a member of this church.
અને તમે એવું જ કહેશો કે આ મંડળીનો હું સભ્ય બનવા માંગુ છું, બધું જ બરાબર, તેઓ દશાંશ આપે, દાન આપે, ધીરજ અને સખત અને કઠિન પરિશ્રમ, બધું જ ત્યાં છે.
Everything correct. They give tithe, offering, patience, hard work, labor. Everything is there. And you see so nice believers.
અને તમે ઘણા સારા વિશ્વાસી તરીકે જુઓ, પરંતુ ઈસુ આવે છે,
But Jesus comes. And Jesus is inside.
ઈસુ અંદર છે.
Always remember, Jesus is not impressed with your outside, uh, uh, spiritual activity.
હંમેશા યાદ કરો, હવે ઈસુ ખ્રિસ્ત એ તમારી બાહ્ય જે ખ્રિસ્તી પ્રવૃત્તિઓ છે એનાથી ક્યારેય ખુશ નથી
Oh, it doesn't impress him.
અને એ બાબતો એમને પ્રભાવિત કરતી નથી.
Oh, some people say, I went to fifty countries and preached the gospel.
અને કેટલાક લોકો એવું કહે છે કે હું પચાસ દેશોમાં ગયો, સુવાર્તા પ્રગટ કરી.
That doesn't impress Jesus.
એ બાબત ઈસુને પ્રભાવિત કરતી નથી.
Just because you went to fifty countries and preached the gospel doesn't make you a spiritual person.
વાલાઓ, તમે પચાસ દેશોમાં જઈને તમે ઈસુ ખ્રિસ્તની સુવાર્તા પ્રગટ કરી એ બાબત તમને આત્મિક વ્યક્તિ બનાવતું નથી.
Huh? Samjhi gaya? <laughs> All right.
સમજી ગયા?
People say so many things.
લોકો ઘણી બધી બાબતો કહે છે.
I get ten thousand crowd when I preach.
જ્યારે હું પ્રચાર કરું છું ત્યારે દસ હજારોની સંખ્યામાં લોકો આવે છે.
Jesus is not impressed.
ઈસુ એમાં પ્રભાવિત નથી થતા.
The Ephesian church had everything.
એફેસસની મંડળીમાં સર્વસ્વ હતું,
But Jesus saw their hearts.
પરંતુ ઈસુએ હૃદયોને જોયા અને ઈસુએ કહ્યું,
And Jesus said, you have lost, you have left your first love.
તમે તમારો પ્રથમ પ્રેમનો ત્યાગ કર્યો છે.
I am against you.
હજુ પણ હું એ બાબતમાં છું
I am against you. I am against you.
અને હું તમારી વિરોધ છું, હું તમારી વિરોધમાં છું.
હું વિરોધ છું. Why?
શા માટે?
Because you have everything outward.
કેમ કે તમારી પાસે બાહ્ય રીતે બધું જ છે,
But in your heart, you don't have true love for me.
પરંતુ તમારા હૃદયમાં તમારી પાસે મારા પ્રત્યે સાચો પ્રેમ નથી.
I am not the first person in your love, in your life.
હું તમારા Yes તમારા જીવનમાં હું પહેલો વ્યક્તિ નથી.
You don't love me top, first.
તમે Yes પહેલા પહેલી રીતે તમે મને પ્રેમ કરતા નથી.
You left your first love.
તમે તમારા પ્રથમના પ્રેમનો ત્યાગ કર્યો છે
And now you are act, with all the activities you are there.
અને હવે તમારી પાસે તમારી મધ્યમાં બધી જ પ્રવૃત્તિઓ છે.
Jesus was not happy.
ઈસુ ખુશ નહોતા.
I want to ask you today,
આજે હું તમને પૂછવા માંગુ છું, તમારા વિશે શું?
what about you? If Jesus comes into your house, inside,
અને જો yes તમારે અંદર જો પ્રભુ ઈસુ આવે છે તો, અને જ્યારે પ્રભુ ઈસુ તમારા હૃદયોમાં જુએ છે તો, તો શું તમને એવું લાગે છે તમારાથી પ્રભુ ઈસુ ખુશ થશે
if Jesus looks into your heart, do you think he will be happy? Hey, they love me so much, they love me.
અને તેઓ મને ઘણો પ્રેમ કરે છે?
No, no, early days they were loving me.
નહીં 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 પહેલાના દિવસોમાં તેઓ મને પ્રેમ કરતા હતા, હવે તેઓનો પ્રેમ ઓછો થઈ ગયો છે.
Now the love is reduced. Now they are very busy with other things.
હવે તો બીજી ઘણી બધી બાબતોમાં તેઓ ઘણા વ્યસ્ત છે
Arranging meeting, going for conference, running after prophets.
અને સભાઓનું આયોજન કરવું, કોન્ફરન્સમાં જવું ને પ્રબોધકોની પાછળ દોડવું,
No time for me, no time for my word.
મારા માટે ને મારા વચનોને માટે એમની પાસે સમય નથી.
No love like before.
અને પહેલાના જેવો પ્રેમ હવે મારા પ્રત્યે તેઓ પાસે નથી.
Is your love for Jesus increased than before?
હવે પહેલા કરતાં અત્યારે તમારો જે પ્રેમ ઈસુ માટે છે એ વધ્યો છે.
Work has increased, ministry has increased.
કામ વધી ગયું છે, સેવા વધી છે,
But has love for Jesus increased?
પરંતુ સવાલ એ છે કે પ્રભુ ઈસુ માટેનો પ્રેમ શું તમારામાં વધ્યો છે?
If that love decreases, how Jesus will feel?
હવે જો એ પ્રેમ તમારો ઘટી ગયો હોય તો પ્રભુ ઈસુને કેવું લાગશે?
What is the definition of first love?
પહેલા પ્રેમની વ્યાખ્યા શું છે?
What is the definition?
શું છે વ્યાખ્યા?
Please listen.
હવે મહેરબાની કરી સાંભળો.
First love is not a great desire to go and work for Jesus.
પહેલો પ્રેમ એ એ ઈચ્છા નથી કે જઈને પ્રભુ ઈસુના માટે કામ કરવું.
It's not a desire to work for Jesus.
એ પ્રભુ ઈસુના માટે કામ કરવાની ઈચ્છા નથી.
What is first love?
પહેલો પ્રેમ શું છે?
First love is the awakening of your heart to the wonder of just Jesus himself.
અને વહાલાઓ, તમારો પ્રથમ પ્રેમ એ તો તમારા હૃદયની જાગૃતિ છે કે જે પ્રભુ ઈસુ કેટલો અદ્ભુત છે એમના વિશે.
I'll tell you what is first love.
હું તમને કહું છું, પહેલો પ્રેમ શું છે?
Look here.
અહીં જુઓ,
When you talk about Jesus, hear about Jesus, your heart jumps and says, wow,
જ્યારે તમે ઈસુની વાત કરો છો, ઈસુ વિશે સાંભળો છો, અને ત્યારે તમારું હૃદય ઉછળવા લાગે છે અને તમે કહો છો, અદ્ભુત, અદ્ભુત, કેટલું અદ્ભુત.
wow, so wonderful. Every time we talk about Jesus, your heart will go up.
દર સમયે જ્યારે તમે ઈસુની વિશે વાત કરો છો ત્યારે દર વખતે તમારું હૃદય ઉછળે છે અને કહે છે, કેટલું અદ્ભુત.
Wow. You are, you are talking about my Jesus.
તમે મારા ઈસુની વાત કરો છો, તમે મારા પ્રેમીની વાત કરો છો, અને sorry અને મારો આત્મા એમને પ્રેમ કરે છે અને મારું હૃદય જાગૃત થયું છે.
You are talking about my lover. My, my soul loves him. My soul loves him. Oh, my heart is awakened. Many people, now you tell them Jesus, their heart is not awakened.
ઘણા લોકો, અને જ્યારે તમે આજે તેઓને કહો ઈસુ, તો તેઓનું હૃદય જાગૃત થતું નથી.
In the early days, just the name of your lover will make your heart jump.
પહેલા દિવસોમાં અને ફક્ત તમારા પ્રેમીનું નામ જ તમારા હૃદયને ઉછળતું કરશે,
But now, nothing.
પણ હવે કશું નહીં.
We lost our first love.
એટલા માટે આપણે પહેલો પ્રેમ આપણે ત્યાગી દીધો છે.
You know, before my marriage, my wife's name is Madhu.
મારા લગ્ન પહેલા મારા પત્નીનું નામ છે મધુ.
Madhu ka meaning kya hai?
Madhu A honey, Yeah, Yes, મધ, yes,
Honey? Correct? In Gujarati it is honey or, or alcohol? No, honey.
મધ, yeah.
Yes. In Northeast language, Madhu means alcohol.
Which language?
Northeast.
North East. હવે Yes, Meghalaya, Nagaland એ રાજ્યોમાં જો આપણે એ ત્યાંની ભાષામાં મધુનો અર્થ થાય છે દારૂ,
Meghalaya. And this side, Madhu no earth, honey.
અને અહીં મધુનો અર્થ થાય છે મધ.
Ah. So when first time I saw him and we liked each other and they were coming to our house,
પહેલી વખત તેણીને મેં જ્યારે જોઈ અને જ્યારે તેઓ પહેલી વખત અમારા ઘરે આવતા,
both happened to me.
બધું બંને બાબતો મારા જીવનમાં થઈ.
One side sweet like honey, another side, oh, chakkar, <laughs> like alcohol, <laughs> okay, intoxication.
એક તરફ મધ જેવી મધુરતા અને બીજી તરફ દારૂ પીધેલા જેવું ચક્કર.
Wow, <laughs> Madhu is coming to my house.
મધુ અમારા ઘરે આવે છે
I'm so happy, excited.
અને હું ઘણો જ ખુશ થઈ જતો, ઉત્સાહિત થઈ જતો, અને મને ખબર ન પડ નથી પડતી કે શું કરવું,
I don't know what to do. So, you know, I have to get ready. Evening they are coming.
અને મારે તો તૈયાર થઈ જવું જોઈએ, સાંજે તેઓ આવી રહ્યા છે,
First time she's coming to my house.
પહેલી વખત તેણી મારા ઘરે આવે છે અને મને ખબર પડતી નહોતી મારે શું કરવું,
So I don't know what to do. So I had to brush my teeth in the morning.
અને મારે તો દાંત બ્રશ કરી રહ્યો પડે બરાબર,
So I put shaving cream on the teeth, on the brush. <laughs> Shaving cream I put on the brush.
દાઢી કરવાની ક્રીમ બ્રશ પર લગાવીને પછી ઘસવા લાગ્યો.
And I'm with shaving cream I'm brushing the teeth.
હા, એ દાઢી કરવાની જે ક્રીમ છે એ બ્રશ કરવા લાગ્યો હું.
Now some brothers may ask, how was the tasting, brother? <laughs>
અને કેટલાક ભાઈઓ કદાચ પૂછે મને કે સ્વાદ કેવો હતો,
Tomorrow you try and see.
તો આવતીકાલે તમે જરા ટ્રાય કરી જોજો.
<laughs> What I'm trying to tell you,
હું તમને શું કહેવા માંગુ છું, તમે એ ઉત્સાહ જે છે, ઉત્તેજન છે, તમે જોઈ શકો છો.
you see that excitement? You know, my heart is pounding, <laughs>
અને <laughs> બબલિંગ, મારું હૃદય ઉછળી રહ્યું છે.
bubbling. <laughs> That is first love.
એ છે પ્રથમ પ્રેમ.
And that should happen to us every time we talk about Jesus.
અને એ દર વખતે જ્યારે આપણે ઈસુની વાત કરીએ ત્યારે એ આપણા જીવનમાં થવું જોઈએ.
Every day.
દરરોજ યેસુ, મારું હૃદય ઉછળી રહ્યું છે, હું ઘણો જ ઉત્તેજિત છું.
Jesus? Oh, my heart is jumping. I'm so excited. One side I'm feeling nasha, intoxicated, another side take honey.
એક તરફ હું દારૂનો નશો અનુભવી રહ્યો છું, બીજી તરફ મધની મીઠાશ અનુભવી રહ્યો છું.
Jesus!
યેસુ, ઘણો ખુશ, ઘણો ઉત્સાહિત.
So happy, so excited. I love Jesus.
હું યેસુને પ્રેમ કરું છું.
I want to ask you,
આજે હું તમને પૂછવા માંગુ છું,
is your heart like that today for Jesus?
આજે શું તમારું હૃદય ઈસુના માટે એવું છે?
Do you love Jesus like that?
શું તમે ઈસુને પ્રેમ કરો છો?
In your church, people love Jesus like that?
તમારી મંડળીમાંના લોકો ઈસુને આ રીતે પ્રેમ કરે છે?
Do you love Jesus like that?
શું તમે ઈસુને પ્રેમ કરો છો? Hallelujah.
Today, churches are becoming big, lovers are becoming less.
વાલાઓ, આજે મંડળીઓ મોટી થઈ રહી છે, પરંતુ ઈસુના પ્રેમીઓ ઓછા થઈ રહ્યા છે.
Many servants of God, many preachers, many pastors, but very few lovers.
ઘણા બધા પાસ્ટરો, ઘણા બધા સેવકો, ઘણા બધા પ્રચારકો, પરંતુ ઈસુના પ્રેમીઓ ઘણા જ ઓછા.
This morning, God is looking for lovers.
આજે સવારે પ્રભુ તેના પ્રેમીને શોધી રહ્યો છે.
He wants lovers.
આજે એમને પ્રેમીઓની જરૂર છે.
Many preachers are there.
ઘણા બધા પ્રચારકો તો છે, ઘણા બધા વિશ્વાસીઓ તો છે, ઘણા બધા પાસ્ટરો તો છે,
Many believers are there. Many pastors are there. But very few lovers are there.
પરંતુ બહુ જ ઓછા પ્રેમીઓ છે.
Very few lovers are there.
ઘણા બધા ઓછા પ્રેમીઓ.
This morning, make a decision.
આજે સવારે નિર્ણય કરીએ
Apart from the ministry that God gave you,
અને તમને જે સેવા પ્રભુએ આપી એમના કરતા
you will be a lover of Jesus.
તમે ઈસુના પ્રેમી બનશો.
Oh, you will love him.
તમે એમને પ્રેમ કરશો.
Like Mary Magdalene, you love him.
જેમ મગદલાની મરિયમે એમને પ્રેમ કર્યો, જે પ્રમાણે પેલી એક પાપી સ્ત્રીએ ઈસુને પ્રેમ કર્યો,
Like that sinful lady, you love him. She washed the feet of Jesus with her tears.
તેણીએ તો આંસુઓથી પ્રભુ ઈસુના પગોને ધોયા.
And she said, and Jesus said, she has never stopped kissing my feet.
અને તેણીએ અને ઈસુએ કહ્યું, અને તેણીએ મારા પગોને ચુંબન કરવાનું બંધ કર્યું નથી.
Wow.
વાવ, ઈસુએ તે કહ્યું.
Jesus said that. Is Jesus precious to you?
શું ઈસુ તમારા માટે મૂલ્યવાન છે કે પછી તમારી સેવા મૂલ્યવાન છે
Or is ministry precious to you? Is work precious to you? Is work precious to you?
કે પછી તમારું કામ તમને મૂલ્યવાન છે?
What about the person of Jesus?
હવે ઈસુ જે વ્યક્તિ છે એમના વિશે શું?
I feel in my spirit,
મારા આત્મામાં હું અનુભવી રહ્યો છું
I, and I say that with great pain.
અને હું એ ઘણા મોટા દુઃખની સાથે કહું છું,
There are a lot of people here who have lost, who have left their first love for Jesus.
અહીં ઘણા બધા લોકો છે કે જેઓનો ઈસુ પ્રત્યેનો પ્રથમ પ્રેમ તેઓએ ગુમાવી દીધો છે.
The Holy Spirit is telling me that.
પવિત્ર આત્મા એ મને કહી રહ્યો છે, આજે અહીં કેટલાક લોકો છે,
There are people here today. You have left your first love.
તમે તમારા પ્રથમ પ્રેમનો ત્યાગ કર્યો છે.
You have ministry.
તમારી પાસે સેવા છે, તમારી પાસે ટોળું છે, તમારી પાસે આશીર્વાદો છે, તમારી પાસે કામ પણ છે, તમારી પાસે બધું જ છે,
You have crowd. You have blessing. You have work. You have everything. Probably you are a good man, good woman.
અને તમે તો સારા એક ભાઈ કે બહેન તરીકે છો,
But you are not a lover, lover of Jesus.
પરંતુ તમે ઈસુને પ્રેમ કરનારા પ્રેમી નથી.
Jesus wants lovers.
ઈસુને તો આજે તેમને પ્રેમ કરનારા પ્રેમી જોઈએ.
He has many workers,
તેમની પાસે ઘણા બધા કામદારો તો છે, પરંતુ આજે તેમને પ્રેમીઓની જરૂર છે.
but he needs lovers. Will you fulfill that gap?
શું તમે આજે એ ખાલી જગ્યાને ભરશો?
Will you meet that need of Jesus?
શું તમે આજે એ ઈસુની જરૂરિયાતને પૂરી કરશો?
If you are listening to my voice,
આજે જો તમે મારા અવાજને સાંભળી રહ્યા છે તો પવિત્ર આત્માનો અવાજ આજે તમારા હૃદયોને કઠણ કરશો માં.
the voice of the Holy Spirit, then don't harden your heart. Fall on your face before God.
આજે તમે દેવની આગળ તમારા મુખને નમાવી દો, સાક્ષાત દંડવત કરો અને કહો, પ્રભુ મને માફ કરો, મારા પહેલાના પ્રેમને મેં ગુમાવી દીધો છે.
Say, God, forgive me. I lost my first love. I want that first love back.
પ્રભુ મને પાછો એ પહેલો પ્રેમ જોઈએ
That once again I'll get excited about Jesus.
કે જેથી ફરીથી હું ઈસુના વિશે ઉત્સાહિત થાઉં.
Once again my heart will leap and dance when with the word Jesus is mentioned.
અને જ્યારે જ્યારે ઈસુનું નામ ત્યાં કહેવામાં આવે, બોલવામાં આવે, ત્યારે ત્યારે મારું હૃદય ઉત્સાહની સાથે ઉછળવા લાગે.
Lord, I have the work,
પ્રભુ, મારી પાસે કામ તો છે,
but I don't have the person.
પરંતુ મારી પાસે એ વ્યક્તિ નથી.
The Ephesian church,
ઓ એફેસસની મંડળી,
who was, who was Jesus in that church?
હવે એ એમાં ઈસુ કોણ હતા?
He was the one who was walking in the midst of the golden lampstand.
એ તો એ હતા કે જે સોનાની દીવીઓની મધ્યમાં ચાલતા હતા.
That means he was walking in the midst of the church.
એનો મતલબ તે મંડળીની મધ્યમાં ચાલી રહ્યા હતા.
And now listen.
હવે સાંભળો,
The one who was walking in their midst was not known to them.
હવે જે તેમની મધ્યમાં ચાલતો હતો તેઓને તેઓ ઓળખતા નહોતા. હમ તે તો તેઓની મધ્યમાં ચાલી રહ્યો હતો, પરંતુ તેઓએ તેને ઓળખ્યો નહીં, તેઓએ તેને પ્રેમ કર્યો નહીં.
He was walking in their midst, but they didn't know him. They didn't love him. He was an unloved Christ walking in their midst.
તેઓની મધ્યમાં પ્રેમ નહીં કરવામાં આવેલ ખ્રિસ્ત તરીકે તે ચાલી રહ્યો હતો.
In your house, you are staying with your family, but if you are not loved,
અને જો તમારા પરિવારમાં તમે પરિવાર તરીકે રહો છો, પરંતુ તમને પ્રેમ કરવામાં નથી આવતો, તો
nobody loves you in your house.
તમારા ઘરમાં કોઈ તમને પ્રેમ નહીં કરે, તો તમારી મંડળીમાં તમને કોઈ પ્રેમ નહીં કરે, તો
Nobody loves you in your church. You are an unloved family member.
તો પછી તમને પ્રેમ નહીં કરવામાં આવેલ એક પરિવારના સભ્ય તરીકે તમે છો.
Jesus is unloved Lord in the church.
અને એ પ્રમાણે પ્રભુ ઈસુ ખ્રિસ્ત એ મંડળીમાં પ્રેમ નહીં કરનારા કરવામાં આવેલ વ્યક્તિ તરીકે તે હતો.
In his own family, he is not loved.
એમના પોતાના જ પરિવારમાં તેમને પ્રેમ કરવામાં નથી આવી રહ્યો.
two thousand years back,
બે હજાર વર્ષ પૂર્વે તે પોતાનાની પાસે આવ્યો અને એમના પોતાનાઓએ એમનો અંગીકાર કર્યો નહીં.
he came to his own. His own received him not. He came to the world.
અને તે તો જગતમાં આવ્યો અને આ જગત એમને ઓળખતું નહોતું.
The world knew him not. But after two thousand years now, <laughs>
પરંતુ હવે બે હજાર વર્ષ વીતી ગયા બાદ હવે તે તેની મંડળીમાં છે અને આજે મંડળી એમને પ્રેમ કરતી નથી.
he is in his church. And the church doesn't love him. He comes to his own.
તે તો પોતાનાની પાસે આવે છે અને એમના પોતાના જ એમને અંગીકાર કરતા નથી, સ્વીકાર કરતા નથી.
His own don't receive him. Is he unloved Christ in your life?
શું તમારા જીવનમાં એમને પ્રેમ નહીં કરવામાં આવે એવો વ્યક્તિ તરીકે એ ખ્રિસ્ત છે?
Is he unloved Christ in your church?
શું તમારી મંડળીમાં પ્રેમ નહીં કરવામાં આવેલ ખ્રિસ્ત તરીકે તે છે?
Is he unloved Christ in your family?
શું તે તમારા પરિવારમાં પ્રેમ નહીં કરવામાં આવેલ ખ્રિસ્ત તરીકે છે?
He is, he is faithful.
તે વિશ્વાસયોગ્ય છે, તે વિશ્વાસયોગ્ય છે.
He is faithful. He will not leave you nor forsake you.
તે તમને છોડશે નહીં, તર છોડશે નહીં.
Even if he is not loved, he will stay in the church.
જો જો કે તેને પ્રેમ કરવામાં નહીં આવે તો પણ તે મંડળીમાં રહેશે,
Even if he's not loved, he will still stay in your house.
અને જો તેને પ્રેમ કરવામાં નહીં આવે તો પણ તે તમારા ઘરમાં રહેશે.
You ask me, what shall we do now?
હવે તમે મને પૂછો કે અમારે હવે શું કરવું?
Every one of us, we will go on our knees.
આપણામાંના દરેક આપણે આપણા ઘૂંટણો પર આવીશું.
Those who can kneel down, kneel down.
જેઓ ઘૂંટણ પર પડી આવી શકતા હોય, તમે ઘૂંટણે પડી શકતા હોય ઘૂંટણ પર આવો.
Those who want to stand, stand.
જેઓ ઊભા રહી શકતા હોય કે ઊભા રહેવા માંગતા ઊભા થઈ જાઓ.
Those who want to sit, sit.
જેઓ બેસવા માંગતા હોય એવો બેસો.
But let us all weep before Jesus.
પરંતુ આવો આજે બધા જ આપણે ઈસુની આગળ નમી જઈએ.
This is real revival.
આ સાચી જાગૃતિ છે,
When we turn to Jesus for our first love.
જ્યારે આપણે આપણા પ્રથમના પ્રેમને માટે ઈસુના ભણી ફરીએ છીએ.
Tell Jesus, Lord, forgive me, Lord.
કહો, યેસુ પ્રભુ, તમે મને માફ કરો, મારો પહેલો પ્રેમ મેં ગુમાવ્યો છે.
I lost my first love. Oh, you are unloved Christ in our midst.
પ્રભુ, તમે અમારી